ખેડૂત મિત્રો, આજે તારીખ 12/8/2024ના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ 6 વાગ્યે અને 41 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.25 જેટલો વધીને 68.59ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર 2024નો વાયદો પણ 600 રૂપિયા જેટલો વધીને 56,900ની આસપાસ ચાલી રહ્યો છે. 2025ના ન્યૂયોર્ક કોટન વાયદા માર્ચ, મે, જુલાઈ, ઓક્ટોબર અને ડિસેમ્બર બધા જ વાયદા અત્યારે 70 ઉપર ચાલી રહ્યા છે, જે આપણી કપાસ વાયદા બજાર માટે ખૂબ સારી અને મહત્ત્વની બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, આજે તારીખ 12/8/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ 1566, બાબરા 1524, અમરેલી 1540, જામજોધપુર 1526, જામનગર 1500 અને રાજકોટ 1570. ખેડૂત મિત્રો, આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારો એવો તેજી તરફી જમ્પ જોવા મળે તો તેની સીધી જ અસર આપણી રૂની ગાંસડીના વાયદા બજાર અને કપાસની હાજર બજારમાં જોવા મળે. તો આ વર્ષે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરેલું છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી કપાસ બજારનો લાભ મળે તો કપાસની ખેતીમાં ખૂબ સારામાં સારું વળતર મેળવી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.